સમગ્ર વિશ્વને સત્ય, અહિંસા અને શાંતિનો સંદેશ આપીને ભારતની આઝાદીના ઘડવૈયા મહાત્મા ગાંધીની જન્મ જયંતીની આજરોજ બારડોલીમાં ઉજવણી કરાઈ હતી. આજે સવારે બારડોલીના સુરતી નાકા પ્રવેશ દ્વાર મુકામે આવેલી મહાત્મા ગાંધીજીની પ્રતિમાને સુરત જિલ્લા ભાજપ પરિવાર દ્વારા સૂતરની આંટી અને પુષ્પહાર કરીને વંદના કરાઈ હતી. સુરત જિલ્લા ભાજપ અધ્યક્ષ ભરત રાઠોડ, મહામંત્રી જીગર નાયક, ધારાસભ્ય ઈશ્વર પરમાર, નગર ભાજપ અધ્યક્ષ અનંત જૈન સહિત અન્ય હોદ્દેદારોની વિશાળ ઉપસ્થિતિમાં પ્રતિમાને પુષ્પવંદના કરાઈ હતી. મોટી સંખ્યામાં ઉપસ્થિત સમૂહ દ્વારા બારડોલીના ખાદી ગ્રામ ઉદ્યોગ ભવન મુકામે પહોંચીને ખાદીની વિવિધ બનાવટોને ખરીદી કરાઈ હતી. બારડોલી નગરપાલિકા મુકામે આજરોજ સ્વચ્છતા અભિયાનની પૂર્ણાહુતિ અવસરે આયોજિત કાર્યક્રમમાં વિવિધ હરીફાઈઓના વિજેતાઓને ઇનામ અર્પણ કરાયા હતા. વિવિધ બનાવટોનું પ્રદર્શન પણ યોજાયું હતું, જેમાં વિવિધ વિષયો ઉપર બાળકોએ બનાવેલી વિવિધ કૃતિઓ ઉપસ્થિત લોકોએ નિહાળી હતી. આઝાદીની ક્રાંતિભૂમિ બારડોલીમાં અનેક સ્થળોએ મહાત્મા ગાંધીજીને પુષ્પવંદના કરીને ગાંધી જયંતીની ઉજવણી કરાઈ હતી.
નમસ્કાર, ધર્મેશભાઈ પટેલ, બારડોલી નગરપાલિકા પ્રમુખ. સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત 17 તારીખથી 2જી ઓક્ટોબર સુધી સ્વચ્છતા સર્વેક્ષણનો કાર્યક્રમના ભાગરૂપે આજ રોજ ઇનામ વિતરણ જાહેર સ્પર્ધામાં રહેલ અને આજે ઇનામ વિતરણ આપવામાં આવ્યું હતું. એની અંદર નગરની અંદર ઘણા લોકોએ ભાગ લઈ ઘણું સારું પ્રદર્શન કરી ને આજે એવું કહેવા માંગીએ છીએ કે નગરની અંદરથી બીજી બી સ્પર્ધાઓની અંદરથી ભાગ લઈ અને સૌ ઉપસ્થિત રહે એવી સર્વને વિનંતી.